ઉચ્છલ તાલુકાના ચોવીસે ચોવીસ તલાટીઓ ઉચ્છલ ગ્રામ પંચાયત કચેરી ખાતે ડેરો જમાવી બેઠા હોવાથી લોકોને શોધે પણ તલાટી ચડતા નથી. ઉચ્છલ તાલુકાના ચોવીસે ચોવીસ તલાટી કમ મંત્રી પોતાની ગ્રામ પંચાયત કચેરી ખાતે જવાને બદલે ઉચ્છલ ગ્રામ પંચાયત કચેરી ખાતે આવીને પોતાનો ડેરો જમાવીને બેસી રહેતા હોય છે. અરજદારોને તલાટી કમ મંત્રીને લઈને કોઈપણ પ્રકારનું કામ પડતું હોય છે તો કેટલાક તલાટીઓ ફોન ઉપાડતા નથી, તો કેટલાક તલાટીઓ અરજદારોને ઉચ્છલ ગ્રામ પંચાયત ખાતે બોલાવતા હોય છે અને આ પ્રકારે તલાટી કમ મંત્રીઓ દ્વારા લોકોને હેરાન પરેશાન કરવામાં આવતા હોય તેવું જોવા મળી રહ્યું છે. અને તલાટી કમ મંત્રી પોતાના ગ્રામ પંચાયત ખાતે ઉપસ્થિત ન હોવાથી કેટલાક લોકોના કામ અટવાઈ રહ્યા હોય તેવું જાણવા મળી રહ્યું છે. ઉચ્છલ તાલુકામાં લગભગ અડસઠ ગામડાઓમાં ચોવીસ જેટલી ગ્રુપ ગ્રામ પંચાયતો આવેલી છે, જેમાં વસતા આદિવાસીઓની વસ્તી નવ્વાણું ટકા છે અને તાલુકામાં કે ગ્રામ પંચાયતમાં કે મામલતદાર કચેરીમાં રેવન્યુ કામગીરી માટે કે આવક અને જાતિના દાખલાઓ માટે સૌપ્રથમ તલાટી કમ મંત્રીની જરૂર પડે છે. લોકો દૂર દૂરથી પોતાના વાલી વારસોને લઈને પ્રથમ તાલુકા કક્ષાએ આવીને તલાટી કમ મંત્રીની શોધમાં હોય છે. તેમના થકી જ તાલુકા પંચાયત કે મામલતદાર કચેરી કે અન્ય સરકારી કચેરીઓમાં આગળની કામગીરી હાથ ધરી શકાય છે. અહીં ગામડાના લોકો પણ વિદ્યાર્થીઓનો કવડો કડવો અનુભવ થાય છે, કારણ કે દરેક ગ્રામ પંચાયતના તલાટીઓ અહીં તાલુકા પંચાયત કચેરીમાં શોધીએ ચડતા નથી. ફોન નંબર આપેલા છે પણ તલાટીઓ ફોન ઉપાડતા નથી અને આખો દિવસ તલાટી બાબુઓ દેખાતા જ નથી. બિચારો વિદ્યાર્થી વર્ગ અને લોકો કંટાળી ચાલ્યા જાય છે. હાલના સમયમાં ધોરણ દસ અને બારનું પરિણામ આવી ચૂક્યું છે અને વિદ્યાર્થીઓ અનેક શાળાઓમાં પ્રવેશ મેળવવા પડાપડી થઈ રહી છે, જેના માટે ખાસ કરીને આવક અને જાતિના દાખલાની જરૂર પડે છે. તલાટી કમ મંત્રીની સહી સિક્કા વગર આગળની કાર્યવાહી થઈ શકતી નથી. તલાટીના સહી સિક્કા કર્યા પછી જ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને લોકો ઘરવેરો કે જમીન મહેસૂલ કે જન્મ નોંધણી કરવા માટે કે પછી મરણનો દાખલો કાઢવા માટે કે લગ્ન નોંધણી કરવા માટે તલાટીની સહી સિક્કાની ખાસ જરૂર પડતી હોય છે. આવા અનેક કામો કરાવવા માટે તલાટી કમ મંત્રીની જરૂર પડતી હોય છે, પરંતુ તલાટી બાપુઓ ગ્રામ પંચાયત ખાતે તો જોવા જ મળતા નથી, તેમજ તાલુકા પંચાયત કચેરી ખાતે ઓન તલાટીઓ શોધે ચડતા નથી. આ બાબતની તપાસ જાણવા મળ્યું કે ઉચ્છલ તાલુકાની પચીસે ચોવીસ ગ્રામ પંચાયતના તલાટી બાપુ ઉચ્છલ ગ્રામ પંચાયતમાં આખો દિવસ બેસી રહે છે અને વાતચીત ગપાટા મારે છે ને જેવો સમય પૂરો થાય કે વિખૂટા પડી જાય છે અને તલાટી બાપુનો રોજનો કાર્યક્રમ હોય છે, ગ્રામ પંચાયતની કચેરીએ જતા નથી ને ગામડાના વિદ્યાર્થીઓ અને ખેડૂતો તથા બિન ખેડૂતોના રેવન્યુ કામો થઈ શકતા નથી. આખો દિવસ તલાટીઓ ઉચ્છલ ગ્રામ પંચાયત કચેરી ખાતે જ બેસી રહે છે પણ કોઈનો ફોન ઉપાડી શકતા નથી એવું ઉચ્છલ ગ્રામ પંચાયતના નાગરિકોએ જણાવ્યું. ત્યારે અહીં સમગ્ર મામલાને લઈને તાલુકા વિકાસ અધિકારી દ્વારા પ્રદર્શન તપાસ કરવામાં આવેલ તો તલાટી કમ મંત્રીઓ દ્વારા જે રીતે આચરવામાં આવી રહી છે તે તમામ સામે આવે તેમ છે. જોકે હવે તાલુકા વિકાસ અધિકારી દ્વારા આ મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે તો આવનારો સમય જ બતાવશે. Reporter Kundan Patil, Tehelka news, Tapi.